નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું વાવાઝોડું મચાવશે તબાહી. પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો, જેમાં રેશનકાર્ડ ધારકો આપે ધ્યાન. આધાર કાર્ડ, પાન કાર્ડને લઈને નવા નિયમો, નવા ફેરફારો. એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો. આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર. વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાયસન્સના નવા નિયમો. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા. પરેશ ગોસ્વામીની ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટી જાહેરાત. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, પાક વીમા યોજના ફરી શરૂ. મહિલાઓને મળશે 11,000 રૂપિયા, પશુપાલકોને મળશે હવે 45,000 રૂપિયાની સબસિડી. ખેડૂતોને મળશે 10 કલાક મફત વીજળી. સુરતના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા, તો બીજી તરફ વીજળીને લઈને ખેડૂત આંદોલનની ચીમકી. ગામડે રહેતા લોકો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. ખેડૂતોને મળશે 1.5 લાખ રૂપિયા સુધીની સહાય, સાથે વૃદ્ધોને મળશે દર મહિને 1200 રૂપિયાનું પેન્શન. ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે મળશે 1 લાખ રૂપિયા. સોના ચાંદીના ભાવમાં થઈ રહ્યો છે ફેરફાર. 14 તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં જમા થશે 10,000 રૂપિયા. સોના ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો, ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોવાનું રાખજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતો માટે આવી ગયા છે ખુશીના સમાચાર. ગુજરાતમાં તાજેતરમાં અંધારિયા કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોને પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે એ માટે તારીખ 14 નવેમ્બરથી જ 15 દિવસ માટે ઓનલાઈન અરજી છે મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવી હતી. ખેડૂતોને સહાય મળે એ માટે આ ઓનલાઈન અરજી પોર્ટલની મુદ્દત વધુ 7 દિવસ સુધી લંબાવાઈ છે. હવે 5 ડિસેમ્બર સુધી ખેડૂત મિત્રો અરજી કરી શકશે. ગુજરાતના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીની સૂચનાથી કોઈ ખેડૂત વંચિત ન રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. બેંક ખાતામાં પૈસા મળવાનું શરૂ થઈ ગયું છે. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, જે ખેડૂત ભાઈઓએ પાક નુકસાન સહાય હેઠળ ફોર્મ ભરી દીધા છે એમના ખાતામાં સરકાર પૈસા જમા કરી રહી છે. હવે ફોર્મ ભરવા માટે 5 ડિસેમ્બર અંતિમ તારીખ છે નક્કી કરવામાં આવી છે. જો તમે હજુ ફોર્મ ના ભર્યું હોય તો વહેલી તકે ભરી દેજો. જે દિવસે ફોર્મ ભરશો એમના 7 દિવસની અંદર ખેડૂતોને પૈસા મળશે. શું તમને પૈસા મળ્યા છે? કોમેન્ટ બોક્સમાં હા કે ના જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટા સુધારા કર્યા છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જનાવરો દ્વારા થયેલા પાકના નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતને વધુ આર્થિક સુરક્ષા. સમાચાર ઉપર નજર કરી તો વાહ, ગેસ સિલિન્ડર 300 રૂપિયા સસ્તો થયો. સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. વર્ષ 2016માં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી. આ યોજના હેઠળ સરકાર 14.2 કિલોગ્રામના સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી આપી રહી છે. આનો અર્થ એ થાય કે તમે 300 રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો. જો કે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગાંધીનગરમાં થશે આઝાદી પછીનું સૌથી મોટું ખેડૂત આંદોલન. ગાંધીનગરમાં 9 ડિસેમ્બરના રોજ આઝાદી પછીનું મોટું ખેડૂત આંદોલન થવા જઈ રહ્યું છે અને આ આંદોલન એવું હશે કે સરકારના પાયા હચમચી જશે અને સરકાર જાગશે તથા ખેડૂતોની વાત સાંભળશે, અમે ખેડૂત સહકાર સમિતિના સંયોજક પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું. અને શું તમે આ આંદોલનમાં જોડાશો, હા કે ના મિત્રો, એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર અસર કરી તો 14 તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં જમા થશે 10,000 રૂપિયા. સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 14 ડિસેમ્બર સુધીમાં 10 લાખ જીવિકા દીદીઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે. આજ સુધીમાં રાજ્યની 1.4 કરોડ મહિલાઓને આ યોજનાનો લાભ મળ્યો છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને તેની પસંદગીના વ્યવસાય દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીના રોજગાર મેળવવા માટે 10,000 રૂપિયાનો પ્રથમ હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવશે. મહિલાઓ રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ 2 લાખ રૂપિયા સુધીની વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં, પરંતુ રાજ્યના અર્થતંત્રને વધુ વ્યાગ આપશે. જે યોજના બિહારમાં છે તે ગુજરાતમાં હોવી જોઈએ. ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. મિત્રો, દિવસના સમાચાર ઉપર નજર કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર. રેશનકાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ છે. રેશન કાર્ડથી તમે રાશન મેળવી શકો છો. નવું રેશનકાર્ડ બનાવવું ખૂબ જ સરળ છે. તમે ઘરે બેઠા ઉમંગ એપનો ઉપયોગ કરીને તમારા ઘરેથી જ રેશનકાર્ડ બનાવી શકો છો. ફક્ત તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમારે ઉમંગ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની જરૂર પડશે. આ સુવિધા એવા લોકો માટે આદર્શ છે જેમને રેશનકાર્ડ મેળવવા માટે સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે છે અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જેમ કે દૂરના વિસ્તારમાં જે લોકો રહે છે એમના માટે રેશનકાર્ડ મેળવવું ઉમંગ એપ્લિકેશનના માધ્યમથી શક્ય બની શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા સમાચાર ગામડામાં રહેતા લોકો માટે આવ્યા છે મહત્વના સમાચાર. ગ્રામીણમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર થયો. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારની સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે નિશ્ચિત કરવામાં આવ્યું છે. જો કે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામીણ સ્તરે પાણી પહોંચાડીને સંતોષ નથી માનવો, પરંતુ ગ્રામીણના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી નંબર 1916 સેવા છે એ પણ શરૂ કરવામાં આવી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો. હવે મિત્રો, નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને નવો મહિનો એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે ઘણા બધા મોટા નાણાકીય ફેરફારો છે અમલમાં આવશે, જેમની સીધી જ અસર તમારા ખિસ્સા ઉપર પડી શકે છે.
આ ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો ઘટાડો થવો, પેન્શન છે, ટેક્સ છે, આ સાથે ફ્યુલ સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે. ચાલો મિત્રો, જાણીએ કે 1 ડિસેમ્બરથી કયા મોટા નિયમો છે એ બદલાઈ રહ્યા છે કે જે તમારા ખિસ્સા ઉપર છે સીધી અસર કરી શકે છે. સૌથી પહેલા મિત્રો, પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી, સીએનજી, પીએનજી અને એટીએફના ભાવમાં થશે મોટા ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે. 1 ડિસેમ્બર 2025ના રોજ પણ એલપીજીના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે, જેનો સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના મહિનાના બજેટ ઉપર પડશે. એ જ રીતે સીએનજી, પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર જોવા મળે છે અને ડિસેમ્બરમાં પણ તેમના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે. આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બિન ફ્યુલ એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે, જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટના દરોમાં વધારો અથવા તો ઘટાડો પણ નોંધાઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં કેટલા દિવસ બેંકમાં હોલિડે રહેશે એમના વિશે વાત કરીએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ રજા યાદી લિસ્ટ જાહેર કર્યું છે, જે મુજબ ડિસેમ્બર મહિનામાં દેશભરના બેંકોમાં કુલ 18 દિવસ બેંકો બંધ રહેશે. આ રજાઓમાં તહેવાર અને વીકેન્ડના કારણે નક્કી કરવામાં આવી છે. જો કે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ અને યુપીઆઈ અને એટીએમ જેવી ડિજિટલ સેવાઓ છે યથાવત ચાલુ રહેશે. તો બેંક અને એટીએમને લઈને પણ સૌથી મોટા ફેરફાર. મિત્રો, ત્યાર પછીના ફેરફાર વિશે વાત કરીએ તો અગત્યના ફેરફાર કે જેમાં જન્મના દાખલામાં મોટા ફેરફારો થઈ રહ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી એડવાઇઝરી અનુસાર હવેથી બાળકના જૈવિક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે. બાળકના નામ પાછળ માતાનું નામ અથવા તો અટક રાખવાની જરૂરી દસ્તાવેજ રજૂ કરવા પડશે. કોર્ટ કસ્ટડીમાં હુકુમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે. માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાશે. બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર છે તમે મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઈચ્છાપોરની ગ્રીન લેબ ડાયમંડ કંપનીના રત્ન કલાકારોની હડતાલ. ગુજરાતમાં ઈચ્છાપોરના ગ્રીન લેબ ડાયમંડ કંપનીમાં પ્રતિ કેરેટે ₹250 મજૂરી કપાતા વિરોધમાં સૌથી વધુ રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા અને ગેટ બહાર વિરોધ કર્યો. હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદી વચ્ચે ક્રિસમસ પહેલા આ કપાતથી કારીગરોમાં રોષ ફેલાયો હતો. માલિકે કપાતનો ઇનકાર કર્યો, પરંતુ મેનેજરે ઓડિયો મેસેજ મોકલીને જૂના ભાવે પરત ફરવા જણાવતા કારીગોરે પાછા કામે ફર્યા. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ ટેક્સ છતાં હાઈવે પર ખાડા. તો ગુજરાતના મુખ્યમંત્રી ગડકરીને આ તમામે તમામ વાતો છે જણાવી. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આક્ષેપ કર્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને કહ્યું કે જનતા કરોડોના ટોલ ટેક્સ ફરે છે છતાં હાઈવે પર ખાડા હોવા શર્મજનક છે. કોંગ્રેસે ખેડૂતના પ્રશ્ન ઉઠાવ્યા અને કહ્યું કે માવઠાથી નુકસાન છતાં નજીવી સહાય આપી રહી છે. ચાવડાએ ભાજપના મંત્રીઓ પર ખાતરના કાળા બજારમાં સંડોવણીના અને ગુજરાતમાં બાળકોના કુપોષણના આક્ષેપ કર્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે મિત્રો, સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો ઘટાડો થઈ રહ્યો છે. જ્યારે ગઈકાલે એટલે કે 28 તારીખના રોજ સોનાના ભાવમાં ઘટાડો થયો, જ્યારે ચાંદીના ભાવમાં તેજી આવી.
અમદાવાદ છે, સુરત છે, રાજકોટ છે, વડોદરા છે, ત્યાં 22 કેરેટ સોનાનો ભાવ 1,77,000ને પાર જોવા મળી રહ્યો છે, જ્યારે 24 કેરેટ સોનાનો ભાવ પ્રતિ 10 ગ્રામે 1,27,790 પહોંચ્યો. બીજી તરફ ચાંદીના ભાવ વધીને 1,73,000 રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે. વૈશ્વિક બજારમાં સોનું ડોલરમાં મિત્રો 3996 પ્રતિ ઓંસ છે. નિષ્ણાંતો મુજબ આગામી વર્ષોમાં બંને ધાતુના ભાવમાં હજુ પણ વધારો કે પછી ઘટાડો નોંધાઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર, કૃષિ મંત્રીની જાહેરાત. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં જ્યારે ગાંધીનગરમાં કેબિનેટની બેઠક મળી હતી અને આ બેઠક બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મુખ્યમંત્રી જીતુભાઈ વાઘાણીએ ખરીદી પાકની ખરીદીને લઈને જાહેરાત કરી હતી. ત્યારે અત્યાર સુધીમાં 1,22,000 ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે. માવઠાથી નુકસાન અંગે 21.70 લાખ અરજીઓ મળી, જ્યારે 1,38,000 મંજૂર કરીને સહાયની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. અને મિત્રો, જો વાત જ્યારે સરકાર દ્વારા અત્યાર સુધીમાં 1,22,000 લોકો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરી છે. 2.76 લાખ મેટ્રિક ટન મગફળીની આવકને લઈને સમાચાર આવી રહ્યા છે.